અમીરગઢના જૂની સરોત્રી ગોળીયા ગામમાં વન્ય પ્રાણીના હુમલામાં વાછરડીનું મોત. અમીરગઢ તાલુકાના જૂની સરોત્રી ગોળિયા ગામમાં જંગલી પ્રાણીના હુમલામાં નાની વાછરડીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના ગઈ રાત્રે ગોળિયા ગામમાં બનવા પામી હતી. ગોળિયા ગામમાં ગઈ રાત્રે ખેડૂતના વાડામાં બાંધેલી નાની વાછરડી પર વન્ય પ્રાણીએ હુમલો કરી મોત નિપજાવ્યું હોવાને કારણે પશુપાલકો અને ખેડૂતોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં ગઈકાલે રાત્રે નાની વાછરડીનું કરુણ મોત નીપજ્યું. પશુપાલકોએ સવારે વન વિભાગને જાણ કરતા વન વિભાગના અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ. વન વિભાગ અધિકારીએ ઘટના સ્થળ ઉપર પહોંચી જણાવ્યું કે નાના વાછરડા ઉપર વન્ય પ્રાણી દ્વારા ઉપરના ભાગેથી હુમલો કર્યો હતો જેવી તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારબાદ વન અધિકારી દ્વારા તપાસ કરતા જાનવરના પગલાં ઝરખના હોય તેવું જાણવા મળ્યું. ત્યારબાદ વન્ય અધિકારી દ્વારા ઇકબાલગઢના મેટરનિટી ડોક્ટરને ફોન દ્વારા જાણ કરેલા ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તે પોસ્ટમોર્ટમ પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આજ જૂની સરોત્રી ગોળિયા ખાતે દૂરવાણી યંત્ર ઉપર સવારમાં ફોન આવતો કોઈ વન્ય પ્રાણીનો હુમલો થયો, માલ એમના વાછરડા ઉપર હુમલો થયો એવું જાણ કરેલ. તો સ્થળ ઉપર આવેલ. સ્થળ ઉપર આવી ચકાસ તો આજુબાજુ દીપડાના પગમાર્ક તો જોવા મળેલ નથી, પણ ઝરખ જેવું હોવાનું માલુમ પડે છે. પશુ ચિકિત્સકના ત્યારબાદ આપણા ઇકબાલગઢ ખાતે જાણ કરી તો પશુ ચિકિત્સક શ્રી આવી એનું પીએમ રિપોર્ટ કરી ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરશું.
અમારે ત્યાં એક કૂવા ઉપર અમે વ્યવસાય કરીએ છીએ પશુપાલનનો અને એક ઢોકળાને ફાડી નાખેલું છે. કયું જાનવર છે, કયું નથી, અમને કોઈ જાણ નથી સીધતી. અમને વન વિભાગવાળાને અમે જાણ કરેલી છે, એ બી લોકો આવેલા છે, એમને બી તપાસ હાથ કરી છે. આજ હવે શું નિરાકરણ કરશે અમને કોઈ ખ્યાલ નથી, બરાબર. એના પરથી અમને ડર એવો છે કે કોઈ આજુબાજુમાં કોઈને નુકસાન ના કરે એ રીતે એનું પગલું ભરે.